દાહોદ જિલ્લાની એક આગવી સાંસ્કૃતિક ઓળખ તરીકે ઉભરી આવેલ આદિવાસી સંગ્રહાલય દાહોદને સમર્પિત. પરંપરાગત આદિવાસી સંસ્કૃતિને આજની પેઢી સાથે જોડી રાખવા માટે સચોટ માધ્યમ બનતું આદિવાસી સંગ્રહાલય. આદિવાસીઓના રીતરિવાજ, પહેરવેશ, ખાણીપીણી, રહેણીકરણી તેમજ લાકડા માટીને લીપણ કરી બનાવેલ પ્રાકૃતિક ઘરની જાળવણી કરતું સંગ્રહાલય એટલે આદિવાસી સંગ્રહાલય. આદિવાસી સંગ્રહાલયના બાંધકામની શરૂઆત વર્ષ 2022માં 21 ફેબ્રુઆરીથી કરવામાં આવી હતી, જેનું વર્ષ 2025ના મે મહિનાની 26 તારીખના રોજ વર્ચ્યુઅલ માધ્યમથી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ સંગ્રહાલય બનાવવા પાછળ 16.65 કરોડનો ખર્ચ થયેલ છે. આ સંગ્રહાલયમાં આદિવાસી લોકજીવનની ઝાંખી જોવા મળે તેવા ભીંતચિત્રો પણ દિવાલો પર કંડારવામાં આવ્યા છે, જેની કારીગરી મધ્યપ્રદેશના રાજુ વિશ્વકર્મા નામના વ્યક્તિએ કરી છે, જે બિરદાવી શકાય એવી છે. આ સંગ્રહાલયમાં આદિવાસીઓની સંસ્કૃતિને દર્શાવતી સામાજિક, ઐતિહાસિક અને પારંપરિક દ્રષ્ટિએ મૂલ્યવાન વસ્તુઓ કે નમૂનાઓ અને દસ્તાવેજોની જાળવણી અને પ્રદર્શન માટેનો અનોખો સંગ્રહ કરવામાં આવ્યો છે. અહેવાલ માજુભાઈ બારિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.